નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, હેડ ક્લાર્કનું પેપર સોલ્યુશન બાર ડિસેમ્બર બે હજાર એકવીસના પેપરનું સોલ્યુશન આપણે આ સેકન્ડ નંબરનો વીડિયો મૂકી રહ્યા છે. આગળનો પાર્ટ વન જોવા માંગતા હોય તો જેમાં પણ આપણે આગળના પ્રશ્નોનું સોલ્યુશન કરેલ છે, તેમજ આજે આ બીજા વિડીયોમાં આજે બીજા એકથી પચીસ પ્રશ્નોનું સોલ્યુશન મૂકેલ છે. તો મિત્રો, શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. પ્રસિદ્ધ લેખક ગૌરીશંકર જોશી લિખિત કઈ વાર્તાને વિશ્વ કક્ષાએ થયેલા વાર્તા સંચયમાં સ્થાન મળ્યું હતું? તો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, પોસ્ટ ઓફિસ. મિત્રો, આપણી રીતે સોલ્યુશન કરેલ છે, અમુક પ્રશ્નોમાં થોડું હોઈ શકે, બાકી મોસ્ટલી બધા પેપર સોલ્યુશન સાચા જ છે. ક્લાઉડ સ્ટોરેજની સુવિધા આપતું ગૂગલ ડ્રાઈવ પૂર્વ નિર્ધારિત રીતે કેટલી સ્ટોરેજ ક્ષમતા પૂરી પાડે છે? આપણે ગૂગલ ડ્રાઈવ યુઝ કરીએ છીએ, તમને ખબર જ હશે, પૂર્વ નિર્ધારિત રીતે પંદર જીબીનું આપેલું હોય છે. Fill in the blank. Then we pondered over ખાલી જગ્યા we should go next. જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વેધર. એક સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના સંવિધાનમાં કેટલામાં બંધારણીય સુધારા એમેન્ડમેન્ટ એમેન્ડમેન્ટ એક્ટ અન્વયે જીએસટી ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સનો અમલ શરૂ કરવામાં આવ્યો હતો? કયા બંધારણીય સુધારા દ્વારા? એકસો એકમાં બંધારણીય સુધારા દ્વારા. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. શબ્દકોશ પ્રમાણે સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ કયો છે? ડી ઓપ્શન સાચો વિકલ્પ છે. અત્રે દર્શાવેલ પરિબળોમાંથી કયું પરિબળ વાતાવરણના તાપમાન પર અસર કરતું પરિબળ નથી? તો રેખાંશ, જે વાતાવરણના તાપમાન પર અસર કરતું અસર નથી. સાતમા નંબરનો question, fill in the blanks. ખાલી જગ્યા does Parliament derive this power? Whence. D option સાચો જવાબ રહેશે, વેન્સ. એક રકમનું બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા સાહીઠ અને ત્રીજા વર્ષનું વ્યાજ રૂપિયા ચોસઠ છે, તો વ્યાજનો દર શું થશે? વ્યાજનો દર થશે ડી ઓપ્શન, છ બે તૃતીયાંશ ટકા થશે, એટલે કે વીસ ભાગ્યા ત્રણ ટકા થશે. નવલકથાકાર સરોજ પાઠકની કૃતિ જણાવો. બી ઓપ્શન સાચો જવાબ રહેશે, તથાસ્તુ. એક સમાન ન્યુટ્રોન સંખ્યા એન હોય પરંતુ પરમાણુ ક્રમાંક ઝેડ જુદા હોય તેવા ન્યુક્લાઇઝને ખાલી જગ્યા કહે છે. આઇસોટોન્સ કહેવામાં આવે છે. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. અને હા મિત્રો, જો આગળના પ્રશ્નો પણ જોવા માંગતા હોય તો જેમ જેમ સોલ્યુશન છે તેમ આગળના વીડિયો મૂકતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. અગિયારમા નંબરનો ક્વેશ્ચન આપણે સોલ્યુશન થયેલ નથી એટલે એ પ્રશ્નનો જવાબ મૂકેલ નથી. Select one word for be in huff and display one's displeasure. જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પોટ. આમ તો બીજા ઘણા આના અર્થ થતા હોય છે, પણ આમાંથી જે ચાર ઓપ્શન મૂકેલા છે તેમાંથી સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સાચી જોડણી શોધો. વૈશેષિક.
ઇન્ટરનેટ પર ઈ કોમર્સનો સૌપ્રથમ વિનિયોગ કર્યો હતો. તો આમ તો ઓનલાઈન ઓનલાઈન બિલિંગ જ આવવો જોઈએ આનો સાચો જવાબ, પણ પરફેક્ટ આપણે નથી કહી શકતા, તે છતાં આપણે આપણી રીતે જણાવીએ છીએ ઓનલાઈન બિલિંગ હોઈ શકે. પંદરમા ક્વેશ્ચનમાં The Narcotic Drugs and Psychotropic Substance Act N D P S Act ભારતમાં કયા વર્ષથી અમલમાં આવ્યો? ઓગણીસો પંચ્યાસીની. કોઈ એક વસ્તુની મૂળ કિંમત સાઠ રૂપિયા છે, પાંચ ટકા નફો લેવા વસ્તુને કેટલા રૂપિયા વેચાય? ત્રેસઠ રૂપિયામાં વેચવી પડે પાંચ ટકા નફો લેવો હોય તો. આગળનો ક્વેશ્ચન, સત્તરમા ક્વેશ્ચનનો પ્રશ્નનો જવાબ આપણે શ્યોર નથી એટલે લખ્યો નથી. ઓગણીસો નવમાં છોટુભાઈ પુરાણીએ વ્યાયામશાળા શરૂ કરી. આ વ્યાયામશાળાનું નામ જણાવો. તે જે વ્યાયામશાળાનું નામ હતું લક્ષ્મીનાથ વ્યાયામશાળા. ડી સી ઓપ્શન સાચો જવાબ રહેશે. Select adverb form of contempt. કન્ટેમ્પ્ટનું adverb લખવાનું છે કન્ટેમ્પ્ટસલી, એટલે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો. તો આ જોડકામાં યોગ્ય રીતે જોડવામાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે રૂઠી રાણીનો મહેલ એ જે સાબરકાંઠામાં આવેલ છે. પહેલું જ આજે ડી ઓપ્શનનું પહેલું વસ્તુ સાચું છે, એટલે આજ ડી ઓપ્શન ટોટલ સાચો હોય. ગુજરાતી લેંગ્વેજ એન્ડ લિટરેચર, આનો પ્રશ્નનો જવાબ આપણે શ્યોર નથી એટલે મૂકેલ નથી. બાવીસમા નંબરનો ક્વેશ્ચન, ભારતના આરોગ્ય મંત્રાલય દ્વારા કોરોનાની બીજી વેક્સિન લેવાની ઝુંબેશના ભાગરૂપે કઈ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે? હર ઘર દસ્તક, ડી ઓપ્શન. વર્ગમૂળમાં ચોસઠ ગુણ્યા સાતસો ઓગણત્રીસ માઇનસ ઘનમૂળમાં ચોસઠ ગુણ્યા સાતસો ઓગણત્રીસ બરાબર કેટલા થાય? એકસો એંસી જવાબ સાચો રહેશે. મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળના વીડિયો જેમ જેમ સોલ્યુશન થાય બીજા વીડિયો મૂકતા રહીશું. પાર્ટ વન જોવા માંગતા હોય આગળના પ્રશ્નોનું સોલ્યુશન તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી પાર્ટ વન જોઈને તમે આગળના પ્રશ્નો સોલ્યુશન કરી શકશો. ફરીથી નવા વીડિયો સાથે મળીશું થોડી વારમાં. જય હિન્દ, જય ભારત.